સૌથી પહેલા સમાચાર હવામાનને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. કચ્છ સૌરાષ્ટ્રમાં આકાશમાંથી વરસશે અગનવર્ષા. કચ્છ, પોરબંદર, ગીર સોમનાથમાં હીટવેવની આગાહી. રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી પર પહોંચ્યો ગરમીનો પારો. કચ્છમાં ઓગણચાલીસ પોઈન્ટ એક ડિગ્રી, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ ત્રણ, બનાસકાંઠામાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. એટલે કે આગામી દિવસોમાં ગરમીમાંથી કોઈ રાહત નથી મળવાની, ઉલટાનું હીટવેવનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. અને જ્યાં સૌથી વધારે હીટવેવ રહેશે એ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે. હવામાન વિભાગની આગાહી મુજબ હવે બપોરે કામ વગર બહાર નીકળવું ટાળવું, બને એટલું પાણી પીવું, લિક્વિડ લેવું, પ્રવાહી લેવું, લૂ લાગવાથી બચવું, કેમ કે રાજ્યના શહેરોમાં તાપમાનનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ, કચ્છમાં ઓગણચાલીસ પોઈન્ટ એક, અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ ત્રણ, બનાસકાંઠામાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું છે.